ડૉ.બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. શિવાલય રેસિડેન્સી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયું. તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ પાલનપુરમાં આવેલ શિવાલય રેસિડેન્સી ખાતે શિવશક્તિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ભૂમિ વોલેન્ટરી બ્લડ સેન્ટર પાલનપુર તથા શિવાલય રેસિડેન્સી દ્વારા ચૌદ એપ્રિલ ડૉ.બાબાસાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં દરેક રક્તદાતાને ત્રણ લીટર વોટર જગ, સન્માનપત્ર તથા પચીસ ટકા ડિસ્કાઉન્ટ લેબોરેટરી ટેસ્ટમાં આપવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં શિવાલય રેસિડેન્સીના પ્રમુખ સુનિલભાઈ ચૌહાણ, મંત્રી ડોક્ટર મહેશભાઈ પરમાર તથા કારોબારી સમિતિ શિવાલય રેસિડેન્સીના સભ્યો. આ પ્રસંગે ડોક્ટર નિહાલ બારોટ, અંબાજી સિવિલ દ્વારા પ્રેરક માહિતી પૂરી પાડી હતી. આ પ્રસંગે રેસિડેન્સીની પાંચ બહેનોએ પણ બ્લડ આપી પ્રેરણા પૂરી પાડી હતી. કુલ ત્રીસથી વધુ બ્લડ બોટલ એકત્રિત કરવામાં આવ્યું હતું. શિવાલય રેસિડેન્સી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.